સરસ મજાનો બાજરાનો રોટલો બનાવી નાખશે. આવો કાંક તૈયાર થશે બાજરાનો રોટલો, નહીં બા? હાલો, બાજરાનો રોટલો ખાવો હોય તો હાલો આવે.
ગરમા ગરમ.
ગરમા ગરમ લ્યો, ઊનું લાગે છે.
હાલી થોડું ના થોડું.
બાલભાઈ નહીં દો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવે જો આપણે ફર્સ્ટ ક્લાસ હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ને શિવાની બેન જે આજે કંઈ આપણે નવરાવી નથી, તૈયારી નથી કરી. થોડોક તડકો નીકળે ને પછી આજે નવરાવીને તૈયાર કરશું. રોજ રોજ તો તારે ઠંડીના ન નવરાવી, પણ આજે નવરાવી દેવાની છે. તેડ એમ કે છે ઊંચી થાય છે. અને બાએ જો કાકા આવું બકાલું બધું કાંક ફોલું છે. આજ તો વાલ ને સોળીને બટેકાનું ને એવું બધું શાક કરવાનું લાગે છે. જો સોળીને એવું ફોલીને રાખ્યું છે. અને આ છે કાંક મૂળા, કોથમરી છે, લસણ છે, મીઠો લીમડો છે. આવું બધું બકાલું તૈયાર કર્યું છે. શિવાની બેનને જો રહેવું રીતે એમ કે છે હવે તેડ એમ, પણ થોડોક તડકો ને એવું બધું નીકળે ને પછી આપણે ઊનું પાણી કરીને મસ્ત શિવાનીને નવરાઈ દઈશું. અને બા અહીંયા શું બનાવે છે?
સા બનાવું.
અને સેન્ટિંગ વાળા એનું કામ કરે છે એટલે બા જો સા બનાવવા આવ્યા છે.
10 વાગ્યા છે.
હા, મોડા મોડા આપણે નાઈ ધોઈને તૈયાર છે ને શિવાની બેન જો હાથ કરવા મળ્યા છે. એટલે હવે શિવાની બેન લેવાની છે. હે શિવાની બેન કે છે મને કાંઈ નવરાવતા નથી, તૈયાર નથી કરી દેતા. નહીં શિવાની? હાલો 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 દીકરા નહીં, હાલો તેડ લેવી દીકરા નહીં. આપણે જો સરસ મજાનું ઊંચું શાક બનાવી નાખ્યું છે. વટાણા તો આવ્યા છે ઉપર, જો દેખાય છે. ટમેટા, બટેકા, રીંગણા, વાલ, સોળી, આટલી બધી વસ્તુ નાખીને આપણે શાક બનાવ્યું છે. હવે થોડીક વાર ઉકળવા દેવાનું છે, પછી લઈ લેવાનું છે. આપણે તાપ નહીં કરતા, ભઠ્ઠે જ ઉકળવા દેવી છે. અને આપણા બાજુ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. થોડીક વાર લોટ પડ્યો રહેવા દેવીને તો શેષ કૂણા રોટલા થાય ને પડ્યો રહે ને લોટ તો સારા રોટલા બને. એટલે શાકને પાછું ઢાંકી દેવી, થોડીક વાર ઉકળવા દેવી અને પછી આપણે રોટલી બનાવી નાખી એટલે જમવાનું થઈ જાય તૈયાર. કાસીન ઘરે ટિફિન લઈને આવે એમ.
હા, સારી આઈટમ આપણે ફોન કરી દેવાનો છે કર્યો.
એ હું બનાવીને લાવીશું એમ.
આપણે અહીં પૂરી બનાવી નાખ્યું, શ્રીખંડના ડબલા એક બે લેતા આવે એટલે આપણું ને એનું બે નું રડે જાય.
હે બાલભાઈ, એવું કરવું છે ને? એટલે આ તે શ્રીખંડ નો ખવાય એ.
હવે ઉનાળો આવી ગયો એટલે શ્રીખંડ ખવાય.
હવે હવે તડકો એમ તો પડે હો બરાબર.
જમવાનું આપણે બધું તૈયાર કરવાળું અને જમવાય બેસી જશે. શિવાની બેન ઘડીક રે ન રે એટલે પછી થોડીક મોડું થઈ જાય રાંધવામાં. શિવાની મામાને લાગી ગઈ હતી ભૂખ. જમવાનું બધું જો તૈયાર કર્યું. બા કાકાજી બાજરાના રોટલા બનાવતા જ જાય છે અને અહીંયા જમવા બેસી જશે. બાવ કેટલાક રોટલા બનાવવાના છે હવે? એક કાંક ઘઉંના કીરા ને કાંક બાજરાના, નહીં બા? આ એક રોટલો અહીં તૈયાર છે અને હવે એક હાથમાં છે, હવે એ બનાવી નાખે એટલે થઈ જાય. બાજરાના રોટલા ખાવા હોય બાજરાના ખાય અને કાંકને બધાને જોઈ કાંક ઘઉંના રોટલા, એટલે બે બે પ્રકારના બનાવવા પડે નહીં બા?
હા, ખાવા જ લઈ જાઓ.
હાલો બાર દઈએ એવી ગરમા ગરમ ખાતા જાય ને આપણે. અને બાને જો ટીપવાનું ચાલુ છે બાજરાનો રોટલો. સરસ મજાનો બાજરાનો રોટલો બનાવી નાખશે. આવો કાંક તૈયાર થશે બાજરાનો રોટલો, નહીં બા? હાલો, બાજરાનો રોટલો ખાવો હોય તો હાલો આવે.
ગરમા ગરમ.
ગરમા ગરમ લ્યો, ઊનું લાગે છે.
હાલી થોડ ના થોડ.
બાલભાઈ નહીં દો,
મારવાનું છે બે બટકા નો છોડો હે બદરા.
એ બધા ઘઉંના ખાવા વાળા છે કાકા. શિવાની પપ્પાને બાજરાનો રોટલો જોયું પાછા જો. તો હવે આપણે જો શિવાનીને નવરાઈ દીધી છે અને ફૂરાવી દીધી છે અને આપણે કપડાને એવું બધું ધોઈ આવ્યા, એટલે હવે આપણે થોડા ઘણા ફ્રી થઈ જાય છીએ. કેમ કે બપોરનું ટાણું હોય ત્યારે રસોઈને એવું બધું બનાવવાનું હોય, એટલે સવારમાં તો આપણે નવરાજ ન થઈ. અને હવે બા જોઈએ એને હિસકાવે છે. અંધારો ગલોપે બંધ કરી દીધો છે. અંધારામાં જો માછું ને એવું ઓછું કંદડે ને એટલે કીધું ગલોપને એવું બધું બંધ રાખો ને એટલે એ ઘડીક વાર હુઈ રહે. અને બાકી આપણે જો કપડાને એવું બધું ધોઈ આવ્યા છે. અને હવે આપણે જવું છે ફરજે આંટો મારવા. કેના સવારના ગયા જ નતા. ફરજે બધા સેન્ટિંગ વાળાને બધા હતા, કેટલું કામ થયું ને ક્યાં પહોંચ્યું છે, જે આપણે આંટો મારવા નથી ગયા. તો હવે આપણે જઈશું ફરજે. તો આપણે જો ફરજે આવતા રહ્યા છીએ અને આ બાજુ કામ ચાલુ હોય એવું લાગે છે, એટલે આપણે અહીં ક્યાં જ આવતા રહ્યા. અને આ બાજુ જો બધે ઈટું ને એવું બધું ગોઠવી દીધું છે. નહીં શું કામ હાલે?
આ કપડા મેલા કરું બધું.
હવે ધોયા જ નથી દેવા આજકાલ તો.
થોડા થોડા તો
વોશિંગ મશીન નથી લઈ દેતા અને કપડાં જ નકરા મેલા કર્યા કરે છે.
આ કામ જ એવું છે કેમ કે હવે એટલા બીમનું ને એવું બધી ગોઠવણી કરવાની છે, એટલે તો આ ટેકા ને એવું બધું હારીને પાટી બાટી હારીને પછી ટેકા રિપેરિંગ કરવાનું એવું કામ કરતા આપણે થારવાનું હોય. રિપેરિંગ તો આપણે કાંઈ ન કરવાનું હોય, આવડે નહીં
આવડે નહીં એમ કયો ને તો દ્યો જ નહીં ને તમે બાલભાઈ સેન્ટિંગ નું કામ તો આમ આમ ફરો તો ઓહો, પાછળ ધૂળ તમારે ઓળખાય નહીં એવા કરી નાખ્યા કપડા તો.
તો હાથે કામકાજ ન કરી નાખ્યું. આમાં પાછું બહુ મેલા ન થાય ને એટલે આ દાવા પીરે,
હા હા, આમાં જ મેલા થાય, એવો જ કલર છે ક્રીમ કલર માથે, એટલે વધારે પડતા મેલા થાય.
એટલે મેલા ન થાય.
બીજા પહેરા હોય તો ઓછા મેલા થાય. કે હવે બીમનું ને એવી ગોઠવણી કરવા મળ્યા છે એમને નહીં હારા ને એવું બધું. તમે સવારના એના નથી નહીં કાંઈ કામ કરો કે ખાલી ધ્યાન જ દેવાની ચારે બાજુ <laughs> ક્યાં ક્યાં કામ હાલે, કે બાજુ કામ હાલે છે એમ, કે કા બાજુ કામ હાલે છે એમ નહીં ફરતી બાજુ.
આટા ફેરા મારવા અત્યારે અત્યારે બીમનું રેવલ લેવાનું કામ કરે.
ઠીક, હા આમથી નામ એટલું લેવલ લેવાનું એમ ને.
હવે દોરી બાંધી દો.
આવું બધું કામ અહીં હાલે છે નહીં.
હવે કામ હાલે.
હવે આપણે આવતા રહીશું ફરજે, એટલે ફરજે આપણે વાડીમાં નવો ફરજો બનાવી નાખ્યો છે ત્યાં. બાકી ઢોર બાજુ આંટો મારતા આવજો કે ઢોર શું કરે છે, એમ બેઠા છે કે તડકો બડકો કાંઈ આવ્યો નથી. એટલે આપણે જો ઢોર બાજુ આંટો મારવા આવતા રહ્યા અને બધાને સાયો જ આવે છે. જો બધા બેઠા જ છે, એ એક પાડી ખાલી ઊભી છે, બાકી તો બધા આ તો જો ઓગાળે છે હોતા. અને આપણે મંગાળો ને એવું અહીં બનાવ્યો, એટલે ચા પાણી ને એવું બધું એને બને. ઈટું ને ત્રણ ઈટું મૂકીને મંગાળો બનાવી નાખ્યો છે.
દૂધ ને કોઈ કેટલી ને એવું બધું અહીં ટીંગાડી દીધું છે. આ વખતે ઓગાળે છે અને જો બધાને એ સરસ મજાનો સાયો છે, કેમ કે આ મકાનનો વળતો સાયો આવી જાય ને એટલે વાંધો ન આવે. અહીંયા તડકો આવે પણ આને તો આ બાજુથી સાયો જ આવે છે. ઓલ બાજુ ઓલું આડું કર્યું છે ને તો એનો સાયો અહીંયા આવે છે, એટલે ઉપાધિ નથી. બધા નિરાતે બેઠા છે. શિવાની બેન તો હુતા છે એટલે વાંધો ન આવે. નવરાયો પછી તો શિવાની બેન એવા સરસ મજાના હોઈ ગયા છે. અને બપોર પહેલાં તો કાંઈ એમ કહેવાય કે રોટલી ન ઘડવા દે, પછી તો થોડાક જ રોટલા ઘડવા દીધા. કાં તો બેને કજ્જો કર્યો એટલે પછી બાકી હાલો હું રોટલા ઘડું અને તમે આને રાખો. કીધું હાલો તો હવે કાંઈ રહેતો નહીં જ, ગમે એમ રાખો તોય. અને મરસીને એવું બધું હવે જો આપણે ધીમે ધીમે બધું ઉકાવા મળ્યું છે. આમાં પાણીને એવું ન આવવા દેતા હોય એટલે, નકર આપણે આમાં જો મેથીને એવું છે, આમાં થોડું ઘણું પાણી આવે ને તો આ લીલું રે. મેથી ને આમાં કોબી વાવી હતી. આ કોબી છે પણ હજી તો નાના નાના છોડવા છે ને મેથી તો ખાઈ એવી થઈ ગઈ છે. જો આ તો હવે હજી સેજ મોટી થાય ને તો સારી એકદમ ખાઈ એવી થઈ જાય. થોડાકમાં આપણે આમના મેથી વાવી છે, પાણીને ઉપાય રાખીને તો ખાઈ એવી ભજીયા થાય એવી મેથી ને એવું બધું થઈ જાય. અને આ બાજુ થોડું ઘણું આપણે બકાલું છે, સેવડી છે અને રીંગણી ને એવું બધું. હમણાં કાંઈથી તો આપણે આ બાજુ આવ્યા જ નહોતા. શિવાની બેન ઘરે હોય એટલે કાંઈ આ બાજુ આપણે આવવાનું ઓછું થાય. આ બાજુ જો આપણા બધી રીંગણી છે ને આ છે પોપૈયો, વચ્ચે પોપૈયો એક છે. રીંગણા હોતા અમુક અમુક તો દેખાય છે, તો કે પારવા પારવા દેખાવા મળ્યા છે હવે રીંગણા. અને શેવડી તે હજી બહુ એવી હરખી થઈ નથી, બહુ ખાય એવી, કેમ કે કોક કોક હજી તો થોડીક જ કાતળી થઈ છે. અને કાંઈક ટમેટી ને એવું હોતન છે. આપણે જો થોડું ઘણું એમને બકાલું વાવેલું છે. હાલો હવે આ બાજુથી આટો મારતા મારતા પાછા આપણે હવે ઘર બાજુ જતા રહેવી. શિવાની શિવાની બેન ઉઠા ને એટલે તૈયાર કરી દીધા. જો હવે ગમતું નથી એટલે હવે લઈ જવા છે ફરજે આંટો મારવા પાછા શિવાની બેનને. શિવાની બેન ઉઠા ને એટલે કે ગમે નહીં એને. જો હાલો હાલો મારા દીકરાને ફરજે જ આવશે ને, હાલો હાલો હાલો, એટલે હાલવા મળો, આંગળી પકડીને હાલવા મળો. ઉઠીને તૈયાર કરી દીધી છે એટલે જાગ્યા છે ને એટલે બેનને કે ઘડી ગમતું નથી. શિવાની લઈને આપણે જો રમાપાન ઘરે આવતા રહીશું અને ખાટલો ને એવું છે ને એટલે ખાટલે આપણે બેસી ગયા છીએ ને શિવાનીને પણ અહીં ઉરાઈ છે તો જો વાતું કરે છે, તમને અવાજ તો સંભળાતો જ હશે. રેડું નાખે જો ને, આ એવીને ગમ્યું અને તો મોઢા માંગળા નાખે છે. આ શિવાની શિવાની આ ગમે દીકરાને હે હાય આમ જો ને કરે ઈ મોઢા હાથ નાખવા મળી છે ને એટલે એને મોઢા હાથ નાખવા જોઈ જ તે. બટન ખોલ નાખે શર્ટના, એક આમ પકડી રાખે, આમ એક હાથે એને કાક પકડવા જોઈએ. અલે તાર રૂમાલ પકડ, હા તાર રૂમાલ ચાલ રાખ, હાલે તારો રૂમાલ ચાલ રાખ. આમ જોને કરવા આવ્યું ઈ.
નથી રહેવું, ઘરે આવી જવું છે, અહીંયા નથી ગમતું. હવે જો રોવાનું ચાલુ કરશે. રમા બંને નવા મકાન બનાવશે ને તો અહીંયા મજા આવે, પવન આવે થોડો થોડો અને ગમે. પણ શિવાની બેનને તો ઘડીક જ રમવું હોય. આપણે સિમેન્ટની ગાડી હોત આવી ગઈ છે, સિમેન્ટ થોડી ઘણી ઉતારવાની થશે. હવે સિમેન્ટની ગાડી આવી છે. સિમેન્ટ ને એવું બધું આપણે આવી ગયું એટલે ઉતારી વાળું. અને શિવાની બેન હવે જો આવી જશે આલામાં, અને હવે તો અંકિતા બેન આવી જશે એટલે શિવાનીને હિસકાવશે. અને હવે આપણે વાળુનો ટાઈમ થઈ ગયો છે તો વાળું પાણી બનાવી નાખવી. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.